હા બાપુ, આ કુશકાકાનો ફોન આવ્યો તો ઈ છે ને એક છોકરો લઈને આવવાના છે આજ રાધાને જોવા.
બાપુ, હવે એને બોનનું ગોઠવી જ નાખજો, પછી મારો વારો તો આવે, નકર આમ નામ હું ગઈઢો થઈ જઈશ.
જો રાધડી નો ગમાડે તો હું શું કરું? બે પાંચ આયા તા જોવા, પણ એને નો ગમે. હવે તું કાંઈ કીજે, કાંઈ ગમાડી લે.
હા, એ તો હાસુ બાપુ તમારું. એને કેટલા છોકરા દેખાડ્યા ત્યાં ગમાડતી જ નથી. ઈ છે ને આને જ મોઢે ચડાવી છે.
તમાર બોન નો ગમાડે એમાં મારો શું વાંક?
લે કે મારો શું વાક? આ ઈ બધું ઠીક, આ રાધડી ક્યાં છે?
ઈ ઘરમાં.
આ રાધડી એ બારી આવી તો ને કઈ તો દેવી ને ક્યાંય વી જાય છે ઈ. હા, એલ એલ.
હા ભઈલા, બોલ ને.
જો હા ભાઈ, રાત છે ને તને છોકરો જોવા આવવાનો છે, ગમે એવો છોકરો હોય ને હા પાડતી ગયા, બરાબર?
પણ ભઈલા, ગમે તો ગમાડું ને, કાંઈ જેવો તેવો થોડો આ પાડું.
લે કે જેવો તો થોડા હા પાડું. તને કેટલા છોકરા દેખાડ્યા ત્યાં ગમાડતી જ નથી. કુશકાકાનો ફોન આવ્યો તો એ કે આ વખતે છે ને છેલ્લો છોકરો લઈને આવું છું ને હું કોઈ દી માગું લઈને નહીં આવું, એટલે ગમાડી લીધી હવે.
ભઈલા, ગમશે ને તો આ પાડીશ, નકર નહીં પાડું.
આ ભાઈ કઈ કહેતો તું.
એ ગમે એવો છોકરો હોય ને હવે ગમાડી લેજે, બરાબર? નકર તારા ટાંગા હું ભાંગી નાખીશ.
આ ટાઢો ભાઈ, ટાઢો ભાઈ, એ તું ઘરમાં જા, ચા બનાવેલ, હમણાં મહેમાન આવશે. મારા જાની ક્યાંય ગમાડતી જ નથી, બોલો. એ ત્યાં હંજવારી કાઢ નાખી તો બીજું કામ કરાય, હમણાં મહેમાન વી આવશે. થાક્યો હવે આને થીન તો હું ક્યાંય ગમાડતી જ નથી, બોલ.
એ ડોહા, આપણે આનું એકનું થઈ જાય ને તો હારું, પછી નાના છોકરાનું ગમે ત્યાં ચડી જાય છે.
હા ઓ ડોશી.
આના એક લગન હાટ થઈ જાય એટલે હારું. ભગવાન કરીને સાહેબ ચડી જાય. આ જોવા જઈ ત્યાં થઈ જાય તો હારું. અને
આ બા, એ ઓલા મોવડી આયા કે નહીં?
એ ઈ કુસા મોવડી હજી ના આયા. એ બધું ઠીક, પણ આને તું તૈયાર કર.
એટલે હજી ને લુગડાય ના બદલાયા. એ એટલે હાલ તારી હાટું સોડી જોવા જવાનું છે, લુગડા બદલાય.
ઘોડી લેવા?
લ્યા ઘોડી નહીં, સોડી સોડી.
સોડી તે આપણે શું કરવી સોડીને?
એટલે તારા લગ્ન કરવાના છે એટલે જોવા જવાનું છે.
મારા હાટું સોડી જોવા જવાનું તે ઈમ કે ને કાકા, હું કઈ બેરો છો? હરવીનું બોલ ને.
હા હારું, આ પહેરી લે. એ આ પહેરી લે.
એટલે હવારે પહેર્યા તા મેં આ.
એટલે બા આવે હે ભાઈ, પહેરી લે ને.
રે માથે પહેરી લઉં તો.
હા આયા મોવડી.
યા કાં ગાડિયા ભાઈ, તમને બે દિવસા કીધું છે કે આ સવારમાં છોડી જોવા જવાનું છે, જવાનું છે, તો હજી તમે તૈયાર નથી.
એટલે તૈયાર જ છે, પણ એ બધું ઠીક, આનું થઈ તો જશે ને ન્યા?
અરે થઈ તો જાય જ કેમ ને.
તો વાંધો નહીં.
કેમ નો થાય?
આ પણ બેરો છે.
અહીંયા બેરો છે, આવાજ મેં કેટલાનું કરી નાખ્યું, પણ જો મારું ખીસું થોડું ગરમ થવું જોઈએ.
અરે ગરમ ફૂલ કરી નાખી.
ગરમ એટલે સમજો ને?
હા.
હે થઈ જાય. કેમ છે હરખા ભાઈ?
કેમ છે?
હે?
એ કેમ છે તમને?
ઈ બધું ન્યા જઈને કરજો, મોડું થાય. હાલો.
એ હાલો, પણ જો ન્યા જઈને કાંઈ બોલે નહીં એ તમારે ધ્યાન રાખવાનું.
એ તમ તાર મારી જવાબદારી. આમ તો એમાં આમ તો ખીલી નો ખટકે.
અરે તો મેં આવવાનું કેટલાના નક્કી કરાવી નાખ્યા. હાલો મારા.
હાલો.
એ હાલો રૂસમાં.
એ એ ઊભો થા.
ઊભો થાવ એમ કાકા બોલાય ને તું હવે.
હાલ તું.
ફોન ને તું ભાઈ
ન્યા જઈને કાંઈ બોલવાનું નહીં.
શું સોરવાનું નહીં?
તમે મૂકો ને લાપ. હાલો. હાલ લે.
એટલે હમણાં મહેમાન બી આવશે ને ખુરશી બુરશી કઈ નથી મૂક્યું, બોલો. આ બેરી ખુરશી લેતી આવજે. એ ખુરશી બુરશી મૂકો કાંઈક. આ રાધા તે સાહેબ બને નાખ્યો. હા, ગાયો ઘા બને. હાલ હમણાં મહેમાન બી આવશે. એટલે આ મહેમાન આવી ગયા જો.
હે રામ રામ.
આ રામ
રામ હા રામ રામ તો બોલો.
રામ રામ.
હા રામ.
ઓ રામ.
બેહો બેહો.
જો આ છોકરો.
આવડો આ.
હા.
ના ના, છોકરો તો સારો છે બાપુ, જોઈ લીજો તમે હોતન ભલે જોઈ લીજીએ.
છોકરો હારો છે હો ભઈલા.
તો વાંધો નહીં. અમને તો છોકરો ગમે છે, અમારી બોનને ગમી જાય ને એટલે પાકું.
અરે તો પછી ઢીલ છે તમારી બેનને બોલાવો અને જોઈ લે અને ગોળ દાણા ખાઈ નાખીએ એટલે પાકું.
આ રાધા સા લેતી આવજે. હા, તમે કામ શું કરો છો? હે, કેમ કઈ બોલતા નથી?
ફોનમાં મતેલા ફોન તું મૂકી દે.
આ તમે કામ શું કરો છો?
અરે ઈ કાંઈ નહીં, એને અત્યાર સુધી ભણતો તો અને હવે હેને ઘરે થોડુંક આડું અવળું કરાવે.
હા તો વાંધો નહીં. એ કેમ કઈ બોલતા નથી?
એટલે આ ફોન મૂકી દે ભાઈ.
છોકરો બે શરમાવશે.
છે કેવું છે? હે
હું નથી તો.
તે પછી વાતચીત કરો ને, હું હવે મૂંગે મૂંગા બેઠા હો કાકા. મને જ બોલવાનું તમે ના પાડી ને હમણાં પતાઈ દેવો તારે.
તમે બોલવાનું ના પાડે એમને?
ના ભાઈ, એ હેને શરમાવ છોકરો છે અને એ ઇંગ્લિશમાં જ વાત કરે છે, તો પછી તમે સમજશો?
ના, અને ઇંગ્લિશ તો અમને આવડતું જ નથી.
હા તો પછી
જો રાધા, એવડો છોકરો જોઈ લીજો હો.
છોકરો દેખાવમાં સારો છે ભઈલા.
હા, તને ગમે એટલે આપણે પાકું, અમને ગમે છે.
તો કઈ નાખો કંકુ ના, બીજું શું હોય, વાતચીત શું કરે?
હા તે વાંધો નહીં, હાલો.
મગાવો ગોળદાણા અને વેચી નાખો.
એ તમને હું ગમું છું કે નહીં? એ તમને હું ગમું છું?
ગમે છે અમને, ગમે છે.
એ મેં તમને નથી પૂછ્યું, મેં એમને પૂછ્યું છે.
પણ એને ગમે જ છે અમારે.
તો પણ એને જવાબ દેવા દ્યો ને.
એ હું જવાબ દઉં ને એટલે પાકું જ હોય બધું.
એ ભઈલા, મને છે ને ડાયડમાં કંઈક કાળું લાગે છે, મારે છે ને એની હારે થોડીક વાત કરવી છે.
આ તંતર કરી લે, વાત કરી લે જા.
હે ખીતાભાઈ, એટલે એવું કાંઈ ન હોય, આગળ અમારે એવું કાંઈ હતું જ નહીં.
પણ આગળ એવું કાંઈ નતું, અત્યારે બધું હાલે તો કરવું પડે ને. તંતર તું વાતચીત કરી લે જા, એટલે વાહે પછી કાંઈ ડખા ન થાય.
આમ જો, હું જે પૂછું ને એનો મને જવાબ આપજો.
ભલે ફોન મૂકજે ખરી.
બોલ હું કે?
એ તમાર ભાઈ નહીં, હું કહું છું. હું
સોડી કાંઈક પૂછે હે.
હા પૂછી લે, પૂછી લે. હાલ
પૂછ તમ તાર જા.
ભઈલા, હું એને પૂછું ને એ બધું આ એને કહેશે, એવું કેમ? જો હું અહીંયા જઈને પૂછી લઉં.
આ તમે કાંઈ ન બોલતા હો હવે.
આમ જો, તમે કાંઈ ન બોલતા, મારે છે ને આમની હારે વાત કરવી છે. એ તમને હું કહું છું, એ તમે કેટલું ભણ્યા?
બાર બાર.
તમે મૂંગાર્યો ને, એ તમે કેટલું ભણ્યા?
લે, એ જે સાચીને પૈણા હોય એ જે તને જોવા આયા, અમે સહી કુંવારા.
એ મારા રોયા, પૈણાનું નથી કહેતી, ભણ્યાનું કહું છું. એ તમારા કેટલા વરા?
હુરા પૂરા. પણ એ તો પૈણા પછી હુરા પૂરા એ જવાનું હોય, અત્યારથી શું છે?
એટલે હુરા પુરા એ નહીં, કેટલા વરા એમ કે હે.
તે હરવું બોલ ને, હું કઈ બેરો નથી. વરા હે 20 માં બે ઓછા આવે.
એ પણ હું જે વસ્તુ પૂછું એનો આ ઊંધો જવાબ કા આપે છે?
એ એમાં એવું છે ને, એ ઓલા કાનમાં ટીરિયા ન પહેરવાના આવતા, એ આખો દી સાંભળતો હોય એટલે થોડુંક ઓછું સાંભળે હે.
આ શું કે સોડી?
એ ઓછું નહીં, મને લાગે આ હાવ બેરો છે. પહેલા જોતો ખરા આ કેવા જવાબ દે છે.
આ બોન, મને એવું લાગતું જ તું હો, જે પૂછી ને એટલે ઊંધો ઊંધો જ જવાબ દે. બોલો, આ બેરો જ છે ને, હાસુ બોલો.
બેરો નથી એટલે તમને એવું લાગે હે.
લા બેરો તમારી જાતના ઊભી નહીં રહ્યો.
હાસુ બોલી જાવ, બેરો છે ને?
બેરો જ છે અને હવે ન કરવું મારે. હાલો.
થોડો થોડો બેરો, બાકી બીજું કાંઈ વાંધો નથી.
હવે થોડા થોડાના દીકરા મારી બોને પડખે ઊભી રહીને પૂછે છે તો એ કે થોડો થોડો બેરો હે.
થોડો થોડો. એ દાદા,
વેતી ના થાવ, વેતી ના થાવ. મારા જાના હવે બેરા લઈને ધોઈડે આવો હો.
કેવા છે લે, આ મોડી દેવો છે, બેરાને લઈને હાલો આવે બોલ જોવા.
હશે રાત આજે છું યાર, કામ કરી જા તું.
આ તો ખબર પડી ગઈ ને, આખી જિંદગી હું રાયડું નાખી નાખીને મરી જાઉં.
હા હશે જા. મારા જાનો કુસલો બેરો લઈને આવ્યો બોલ.